નમસ્કાર મિત્રો, હું છું Bhumi Panchal. Run and ride kite festival Shreeji sound Balva પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. અત્રે ઉપસ્થિત એવા વિરલભાઈ રબારી, જે ખૂબ જ સારા એક્ટર છે અને ખૂબ જ નાના નાના છે અને ખૂબ જ સ્માર્ટ બોય પણ છે અને એ મનુભાઈ રબારીના સન છે, જે રાઇટર છે. મનુભાઈ એમના સન છે. આપ કયા ગામથી આવો છો?
અમદાવાદ.
આપનું મૂળ વતન?
પાટણ.
ઓકે. આપ સંગીત ક્ષેત્રની અંદર કેટલા વર્ષોથી અભિનય કરો છો?
લગભગ 3-4 વર્ષ.
ઓકે, અને તમને સંગીતમાં અભિનય કરવાની પ્રેરણા કોણે આપી?
કિંજલ દીદી, મારા પપ્પા, બધા.
ઓકે. ખાસ કહેવાય કે હરેક વ્યક્તિના જીવનની સક્સેસતાની પાછળ કોઈનો હાથ અને કોઈનો સપોર્ટ હોય છે, તો તમારા જે અભિનય તમે જે કરી રહ્યા છો, તો તમને કોણે શીખવાડ્યું, એનો સપોર્ટ તમને કોણે કર્યો, મતલબ આ અભિનય ક્ષેત્રની અંદર?
આમ તો મેં જાતે જ શીખ્યું છે, પણ મારા પપ્પા, કિંજલ દીદી, એ બધાનો ઘણો સપોર્ટ છે.
તમે કયા કયા આલ્બમોની અંદર કામ કરેલું છે?
છોટે રાજા, ચાર બંગડી, પહેલું હાલે જાનમાં વગેરે ઘણા બધા.
તો આજે તમે શ્રીજી સાઉન્ડ બાલવા પરિવારના આંગણે આવ્યા છો, તો એમના વિશે બે શબ્દો જણાવો.
ખૂબ જ સારું આજે કર્યું છે. બધા બધા જ લોકગાયકો બધાને ભેગા કરીને આજે ખૂબ જ મોજ કરાવી છે, એટલે એમને thank you કહેવા માગીશ.
Thank you વિરલભાઈ.
મારા તમામ ચાહક મિત્રોને મારે એટલું જ જણાવવું છે કે શ્રીજી સાઉન્ડની ચેનલને તમે સર્ચ કરો, લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો. Thank you.
Thank you વિરલભાઈ, તમે આજે અમારા શ્રીજી સાઉન્ડ બાલવા પરિવારના આંગણે આવ્યા અને તમારો કિંમતી સમય આપ્યો તે બદલ અમારા વિષ્ણુભાઈ જેતપુર, અમારા પિયુષભાઈ બાલવા અને અમારા ભલાભાઈ, ત્રણેય વ્યક્તિ તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. તો ફરી જ નવા કલાકાર સાથે મળીએ, ત્યાં સુધી ભૂમિ પંચાલને આપો વિરામ.